ચાલો, કેમ છો કિસાન ભાઈઓ, મજામાં? તો હવે જો આપણે આજે વાડીએ પણ આવી ગયા છીએ અને આપણે પૂર્ણે પૂર્ણ પણ સંપૂર્ણ તલની પણ માહિતી આપણે આપશું, આપવાની છે. તો કઈ રીતે દવા છાંટવી, કઈ રીતે, જો આ રીતે બધા આપણે તલ પણ બહુ સારામાં સારા હવે થઈ ગયા છે. અને તલની પણ આપણે દવાની થોડીક માહિતી અમારા કિસાન મિત્રોને આપવી છે. અને આપણે તલમાં પણ દવા છાંટ્યા પછીનું પણ કેવું રિઝલ્ટ છે અને ફાલ પણ કેવો છે અને ફૂલ કેવા છે અને આપણે બિયારણ વિશેની પણ માહિતી થોડી ઘણી આપવી છે. તો હવે ધ્યાન રાખીને સાંભળજો ખેડૂત મિત્રો અને અમારા કિસાન ભાઈઓ. તો FARMING KHETI અમારી ચેનલ છે, એમાં સ્વાગત તમારું છે. તો હવે જુઓ, આપણે આ રીતે તલ છે, આ રીતે પાળિયા બાંધેલા છે. પણ આપણે હજી આમાં જો આવડા આવડા તલ થયા છે અને આવડું ઝાડ પણ થઈ ગયું છે અને ઝાડનો બહુ વિકાસ પણ બહુ સારો છે અને ફૂલે પણ બહુ સારામાં સારા પણ છે. તો આપણે દવાની વિશેની માહિતી કરીએ. આપણે આમાં હજી બીજો છંટકાવ કર્યો છે, તો પ્રાઇડ વીસ, પ્રાઇડ વીસ આપણે આમાં કંપનીનું પ્રાઇડ આપણે પણ છાંટવાનું રહેશે. તો પ્રાઇડ છાંટવા માટે ઝીણી ચાંસડી હોય અને ઝીણી કોઈ આપણે માખી હોય, જો આ કોરની માથે પણ સફેદ માખી હોય તો એના લીધેથી પણ સાંસડીનો આપણે જીવાતનો વિકાસ પણ થાય છે. અને આપણે પ્રાઇડ પણ સાથે, પ્રાઇડની સાથે આપણે એક બીજી દવા નાખેલી છે, મોનોકોટોફોસ. મોનો મોનોકોટોફોસ આપણે નાખેલું છે આમાં. તો એ પણ સારામાં સારું એનું પણ રિઝલ્ટ છે. કેમ કે આપણે આમાં જો કોઈ તલ આપણે તમારા કોળતા ન હોય, કુણપ ન હોય, તો આપણે મોનોકોટોફોસ છે એ કોળ માટે પણ કામ કરે છે. અને આપણે ગયા છંટકાવ એ પણ કયો કરેલો છે એ તમને કહી દેશે અમારા ખેડૂત મિત્રોને. તો આની પહેલાંનો છંટકાવ જો આપણે મારેલો છે તો પ્રાઇડ વીસ કંપનીનું પ્રાઇડ તો આપણે નાખેલું છે પહેલાં છંટકાવમાં તે પણ. અને એની સાથે આપણે એની સાથે આપણે બીજી દવા નાખેલી છે, તો આપણે એ દવાનું પણ તમને નામ આપીશ. તો આપણે એમાં દવા નાખેલી છે સાયપરમથ. સાયપર પણ એ પહેલાં છંટકાવ પણ આપેલો છે. સાયપર નાખેલી છે અને આપણે પ્રાઇડ નાખેલી છે. તો આ રીતના આપણે છંટકાવ પણ કરેલો છે. તો આપણે એમાં પ્રાઇડની સાથે પહેલાં છંટકાવમાં સાયપર નાખેલી છે. એનું કારણ છે કે આપણા પિયત આપીએ એટલે થોડાક પીળા પણ પડવા લાગે છે આપણા તલ. પણ જો આ બે સ્પ્રે માર્યા છે આપણે, પણ આમાં તમને ક્યાંય પીળા તલ દેખાશે નહીં. તો આપણે સારામાં સારી પણ માહિતી આપી છે. અને જો આ રીતે આપણે બધાય પણ આવું જ રિઝલ્ટ છે અને એકદમ પણ વાનમાં તલ અમારા છે, તો બહુ સારામાં સારા તલ અમારા છે અને કોઈ નથી આપણે પીળા પડતા અને આમ એક જ સરખા તમને દેખાય છે. જુઓ, અમારા મીડિયા માધ્યમથી તમને તલ સારા દેખાતા જ હોય તો તમે માહિતી પણ આવી શકશો. જો આ એક અને જો હવે આપણે ફાલ પણ તલમાં શરૂ થઈ ગયો છે અને સારામાં સારું પણ આપણે આમાં તલનું રિઝલ્ટ, દવાનું સારું રિઝલ્ટ છે, પાણીનું પણ સારું રિઝલ્ટ છે અને ફૂલ હવે બેહવા મળ્યા છે અને બહુ સારામાં સારો પણ આપણે ફાલ તલમાં બેસી ગયો છે. તો જો લાગત તમને આપણી વાડીમાં તલમાં કુણપ તમને એકદમ સારામાં સારી બતાવી રહી છે અને એકદમ વાનમાં તલ છે આપણા, કેમ કે નથી પીળા પડતા કે નથી આમાં કોઈ જાતનો રોગ. બહુ સારામાં સારું આપણે તલનું રિઝલ્ટ છે. અને તમને જો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો FARMING KHETI માહિતી અમારી ચેનલનું નામ છે અને અમારો વીડિયો જોવા તમને ખૂબ ખૂબ ધન્યવાદ અમારા કિસાન મિત્રો. અને આવતા વીડિયો આપણે મળશું. આવજો.